ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિની મૂર્તિ પર પથ્થરમારો થયા બાદ હાલ અજંપાભરી શાંતિ છે શહેરમાં અન્ય જગ્યાએ કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ત્યારે શહેરમાં હાલ ચાલતો ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરવામાં આવી રહી છે સુરત પોલીસ કમિશનર દ્વારા લિંબાયત અને ગોડાદરા વિસ્તારમાં આવેલ ગણપતિ પંડાલ પહોંચી ગણપતિની આરતી કરવામાં આવી હતી કમિશનર ખુદ પંડાલમાં જઈ રહ્યા હોવાથી આડકતરી રીતે હવે પછી કોઈ જ છમકલા સાંખી લેવામાં નહીં આવે તેવો મેસેજ અપાઈ રહ્યો છે આજે લિંબાયત ખાતે સજાનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જો સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે હું આપના અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપણા આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે હેલ્ધી રહે અને આપના લિંબાયત વિસ્તાર શહેર વિસ્તાર ખૂબ સુખી રહે શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જોએ બના રહે લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે જોએ અને આવનાર સમયમાં ઓર ધૂમધામથી આપણા લોકો જો ઉજવે જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે તો એનાથી લાગે છે કે નેચર પ્રત્યે જો આપના જો અમારી પ્રગતિ પ્રત્યે લોકોનો કેટલા પ્યાર અને કેટલા અવેરનેસ જોઈએ એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ફરીથી જો હું આ મને પણ લાગણી થઈ મને બોલાવે એના માટે સહજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત